ઉનાળા અને ચોમાસામાં શાકભાજીનો પ્રોબ્લેમ વધારે રહે. શાકભાજી તો કદાચ બજારમાં મળી જાય, પણ ઘરના લોકોને પણ શાકભાજી હવે ભાવતા નથી. રીંગણ, દૂધી, તુરિયા, ગલકા કોઈ પણ શાક ઘરમાં કોઈને ભાવતું જ નથી. ભીંડા, ગવાર જેવા શાક પણ હવે જલ્દીથી પસંદ નથી આવતા. એવા સમયે બધા ગૃહિણીઓની એક જ સમસ્યા કે શું બનાવવું. તો ચલો આજે હું તમારી માટે એક અલગ જ નવા શાકની રેસીપી લઈને આવી છું. આ શાક એટલું ટેસ્ટી બનશે ને કે પંજાબી પનીરનું શાક પણ તમારા ઘરના લોકો ભૂલી જશે. અને આ શાક ખાતી વખતે ભૂખ તમારી સો ટકા વધવાની છે, કારણ કે ટેસ્ટી છે તો ત્રણની જગ્યાએ તમે પાંચ રોટલી પણ ખાઈ જશો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જે ફક્ત પાંચ મિનિટમાં જ તૈયાર થાય છે, તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ આ શાક માટે અહીંયા મેં આ રીતે દસથી બાર કળી લસણની લીધી છે અને તેમાં હું બે લીલા મરચાં એડ કરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લીલું મરચું લઈ શકો છો. આ બધું જ આપણે ચોપરમાં આ રીતે ઝીણું ચોપ કરી લેવાનું છે અને આને હું એક બાઉલમાં કાઢી લઉં છું. ત્યારબાદ એ જ ચોપરની અંદર મેં અહીંયા આ રીતે બે ડુંગળી ઉમેરી છે અને તેને પણ હવે આ રીતે એકદમ ઝીણું ચોપ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો મિક્સરમાં તેની પેસ્ટ પણ બનાવી શકો છો, પણ આ રીતે ચોપ કરીને શાક બનાવશો તો શાક વધુ ટેસ્ટી બનશે, કારણ કે ચોપરમાં તે એકદમ પેસ્ટ નથી બનતું અને સમારેલી ડુંગળીનો તેમાં ટેસ્ટ આવે છે. તો કઢાઈમાં અમે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે કાજુને વચ્ચેથી અડધા કટ કરી અને પછી ફ્રાય કરવાના છે. દસથી બાર નંગ મેં કાજુ લીધા અને વચ્ચેથી મેં તેને કટ કરી અને તેના બે ભાગ કર્યા અને આ રીતે કાજુ થોડા ગુલાબી કલરના થાય એટલે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. અહીંયા એક ખાસ ટીપ આપીશ કે કાજુ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ ઉમેરજો, ટેસ્ટ સારો આવશે. અડધી ચમચી મેં આ તેલની અંદર રાઈ એડ કરી છે અને અડધી ચમચી હું તેની અંદર જીરું એડ કરું છું. ત્યારબાદ તેની અંદર આ જે ડુંગળી આપણે ચોપ કરી હતી તે ડુંગળી ઉમેરી લેવાની છે અને ગેસની ફ્લેમને આ સમયે સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે. ડુંગળીમાં રહેલું પાણી બળી જાય અને ડુંગળીનો કલર આ રીતે ગુલાબી થાય ત્યારબાદ આપણે તેની અંદર લસણ મરચાં જે આપણે ચોપરમાં ચોપ કરીને રાખ્યા હતા તે ઉમેરી લેવાનું છે. આ શાક હું કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવી રહી છું, એકદમ કાઠિયાવાડી ટેસ્ટ સાથે. બહુ જ સરસ શાક બને છે, એક વખત ટ્રાય કરજો. એટલે કાઠિયાવાડી ટેસ્ટ સાથે બનાવી રહી છું એટલે મેં લસણની માત્રા આ રીતે થોડીક વધારે રાખી છે. લસણને સંતળાતા બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને ડુંગળી લસણ બંનેનો કલર આ રીતે ગુલાબી થઈ ગયો છે. હવે આ સમયે આપણે તેની અંદર મસાલા એડ કરવાના છે. તો પાંચ ચમચી મેં તેમાં હળદર એડ કરી છે, એક ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું, અને એક ચમચી હું તેની અંદર કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. ત્યારબાદ આ બધા જ મસાલા આપણે આ રીતે તેલમાં સાંતળવાના છે. આ સમયે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરી દેવાની, મસાલા બળવા ના જોઈએ પણ મસાલા સંતળાવા જોઈએ ત્યાં સુધી જ તેને સાંતળવાનો. અને પછી મેં તેની અંદર સમારેલા ત્રણ ટામેટાં ઉમેરી લીધા છે. એકદમ ઝીણા સમારીને ઉમેરવાના છે એટલે ફટાફટ તે ચડી જશે. અહીંયા મસાલા અને ટામેટાં મેં સારી રીતે મિક્સ કરી લીધા છે અને આ બધું ફટાફટ ચડી જાય એટલા માટે આપણે તેની અંદર અડધી ચમચી મીઠું પણ ઉમેરીશું. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે ઢાંકીને તેને થવા દઈએ. લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ ટામેટાં એકદમ સરસ ચડી જશે. ત્યાં સુધી બાકીની તૈયારીમાં આ રીતે અડધી વાટકી મેં દહીં લઈ લીધું છે અને આમાં આપણે થોડાક મસાલા ઉમેરવાના છે. તો પાંચ ચમચી મેં હળદર પાવડર એડ કર્યો છે, અડધી ચમચી મેં તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને અડધી ચમચી હું તેની અંદર કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. એક ચમચી આપણે ગ્રેવીમાં ઉમેર્યું છે, અડધી ચમચી આની અંદર ઉમેરવાનું છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. દહીં એકદમ સરસ ફેંટીને આ રીતે સ્મૂથ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે ને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ફ્રેન્ડ્સ, જે કઢાઈની અંદર મેં ગ્રેવી તૈયાર કરી છે એ અગારોની ટ્રાય પ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈ છે અને સ્ટેનલેસ સ્ટીલ હેન્ડલ સાથે અને લીડ સાથે આવે છે. આ જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો લગભગ અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ અને ગ્રેવી આપણી એકદમ સરસ ચડી ગઈ છે. ટામેટાં એકદમ સરસ અહીંયા સોફ્ટ થઈ ગયા છે. ચમચાની મદદથી જ હું તેને આ રીતે મેશ કરી લઉં છું. અહીંયા જો એકદમ સરસ મેશ થઈ ગયા બાદ ગ્રેવી એકરસ થઈ ગઈ છે અને હવે આપણે તેની અંદર આ દહીં ઉમેરવાનું છે. તો મસાલાવાળું દહીં ઉમેરી આપણે વાટકીમાં થોડુંક પાણી ઉમેરી તેને પણ ડ્રાઇન્સ કરીને ઉમેરી લઈશું. આ સમયે ગેસ બિલકુલ સ્લો રાખવાનો છે, જેથી કરીને દહીં જ્યારે કૂક થાય ત્યારે તે ફાટી ના જાય અને ફટાફટ તેને આ રીતે ગ્રેવીમાં ચલાવવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જુઓ, દહીં એકદમ ફટાફટ આ રીતે મિક્સ થઈ ગયું છે. થોડી વારમાં જ તેમાંથી આ રીતે બધું તેલ જે છે એ છૂટું પડી જશે અને એકદમ ચટપટી દહીં અને મસાલા સાથેની આપણી આ ગ્રેવી જે છે એ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર કરીશું અને આ ગ્રેવીને આપણે થોડીક પતલી કરવાની છે, એટલા માટે મેં તેની અંદર આ રીતે પાણી ઉમેર્યું છે. તો પાણી તમે તમારા ચોઈસ પ્રમાણે ઉમેરી શકો છો. ગ્રેવી તમારે જેટલી થીક કરવી હોય, જેટલી પતલી કરવી હોય. તો મેં એક ગ્લાસથી થોડુંક ઉપર પાણી ઉમેર્યું છે અને ગ્રેવીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે વધારે પતલી નથી થઈ. હવે આની અંદર આપણે ફ્રાય કરેલા કાજુ એડ કરીશું.
અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે અડધી વાટકી સિંગ ભુજિયા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, માર્કેટમાં સિંગ ભુજિયા ઇઝીલી મળી જતા હોય છે. દસ રૂપિયાવાળા બે પેકેટ મેં મંગાવ્યા, દોઢ પેકેટ મેં અત્યારે ઉમેર્યું છે. આમાંથી ચાર લોકો માટે એકદમ પરફેક્ટ શાક તૈયાર થશે. આ સિંગ ભુજિયા આની અંદર ઉમેરી લેવાના છે. જે ગ્રેવી આપણે તૈયાર કરી છે એ ગ્રેવીનું જે મોઇશ્ચર છે, જે પાણી છે, એ સિંગ ભુજિયા એબ્ઝોર્બ કરતા હોય છે અને થોડી વાર પછી આ ગ્રેવી ઘટ બની જતી હોય છે. તો સિંગ ભુજિયા ઉમેર્યા બાદ ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીશું અને ઢાંકીને આપણે ફક્ત એકથી દોઢ મિનિટ માટે જ તેને થવા દઈએ. અને એક દોઢ મિનિટ બાદ આપણે ચેક કરીએ તો એકદમ ટેસ્ટી અને એકદમ તીખું તમતમતું આપણું આ કાજુ અને સિંગ ભુજિયાનું શાક તૈયાર છે. ઉપરથી મેં અહીંયા થોડાક લીલા ધાણા ઉમેરી લીધા છે. અને આ શાકમાં પાંચ મિનિટ ફક્ત ગ્રેવી તૈયાર થતાં જ આપણને સમય લાગે છે, બાકી શાક ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ઘરમાં કોઈ શાક ન હોય એવા સમયે, ઉનાળો હોય, ચોમાસું હોય, તો આ સમયે ખાસ કરીને સિંગ ભુજિયાનું આ શાક તૈયાર કરજો. એકની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જશે. બહુ ટેસ્ટી શાક તૈયાર થાય છે, ફટાફટ બની જાય છે. અને ફ્રેન્ડ્સ, આ શાક બનાવતી વખતે ખાસ એક ટીપનું ધ્યાન રાખવાનું છે. સિંગ ભુજિયામાં ઓલરેડી ઉપરથી મસાલા સ્પ્રિંકલ કરેલા હોય છે, જેમાં મીઠું મરચું હોય જ છે. તો ગ્રેવીમાં તમારે તમારા ટેસ્ટ એકોર્ડિંગ જ મીઠું મરચું ઉમેરવાનું. મસાલો ઉપરથી જે હોય છે સિંગ ભુજિયામાં એ પણ થોડો ખારો હોય છે, તો મીઠું તમારે એ રીતે ધ્યાનથી ઉમેરજો. મેં પણ અડધી ચમચી જેટલો જ ઉમેર્યો હતો, એકદમ પરફેક્ટ ટેસ્ટ અહીંયા તૈયાર થયો છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.